સંત શિરોમણી જલારામ બાપા વિશે અપમાનજનક ટિપ્પણીઓ કરી હિન્દુ ધર્મને ગેરમાર્ગે દોરવાની કોશિશ કરનાર સુરતના અમરોલી ખાતે આવેલા સ્વામિનારાયણ મંદિરના જ્ઞાનપ્રકાશ દાસ સ્વામી સામે રાજકોટના જાલીડા રામધામ નામ મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટીઓએ ફરિયાદ નોંધવાની તૈયારી કરી. રાજકોટના પ્રદ્યુમનનગર પોલીસ મથકમાં મોટી સંખ્યામાં ટ્રસ્ટી મંડળના લોકો પહોંચ્યા હતા અને અમારી એક જ માંગ છે કે બફાટ કરનાર સ્વામી જલારામ બાપાને વીરપુર ગામ જઈને માથું ટેકવી અને માફી માંગે. આ માત્ર રઘુવંશી સમાજનું અપમાન નથી, પરંતુ અઢારે વર્ણનું અપમાન છે. સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો દર વખતે આ પ્રકારે બફાટ કરે છે અને હિન્દુ દેવી દેવતાઓને વારંવાર બદનામ કરે છે. આવા સ્વામી વિરોધી કાર્યવાહી કરવી જોઈએ તેવું ટ્રસ્ટી મંડળના લોકો કહ્યું.
જય જલારામ, જય રઘુવંશ. મારા વાલા, આપણે ગઈકાલે છેલ્લા ચાર પાંચ દિવસથી આક્રોશ સાથે એક બની બેઠેલા સાધુ સંતે જે વ્યાસપીઠ ઉપર બેસીને જલારામ બાપા વિશે જે ટિપ્પણી કરી, એ ટિપ્પણીનો આક્રોશ ગામે ગામ, સમગ્ર ભારતમાં, સમગ્ર વિશ્વભરમાં આ ફેલાયો છે અને આક્રોશ હૃદયના ભાવ સાથે નીકળેલો છે. કારણ કે આવા બની બેઠેલા સાધુ સંતો વારંવાર સ્વામિનારાયણ સંપ્રદાયના ઓઠા હેઠળ, એમના આચાર્યોના નિજ નિજ નિગરાની હેઠળ આવા બફાટો કરતા આવ્યા છે. આપણા હિન્દુ સમાજના પ્રભુઓ વિશે, મહાદેવ વિશે, હનુમાન દાદા વિશે, પ્રભુ શ્રી રામચંદ્ર વિશે, પ્રભુ શ્રી કૃષ્ણ ભગવાન વિશે તો વારંવાર આવી ટિપ્પણીઓ કરવાના લીધે અંતે સર્વેના હૃદયમાં વસતા એવા પ્રભુ શ્રી જલારામ બાપા, જેમને મનુષ્ય અવતાર ધારણ કરીને આજની તારીખે સદાવ્રત એમનું ચાલુ છે, એમની ગેરહાજરીમાં પણ એવા શ્રી પૂજનીય શ્રી જલારામ બાપા સંત શ્રી શિરોમણી સર્વેના સંત છે, સર્વેના પ્રભુ છે. આવા પ્રભુની સામે કર્મભૂમિ વીરપુરની અંદર એમના નિજધામમાંથી અઢારે વર્ણના લોકોએ ચોવીસ કલાકનું અલ્ટિમેટમ આપી આ મહંતને માફી માગવા માટે આહવાન કરેલું, પરંતુ આ ભગવાધારી બની બેઠેલા સંતો પાસે સમય નથી, એમને માફી માગવા આવવાનો પણ સમય નથી. આ અલ્ટિમેટલનો પણ એને ઉલાડિયો કર્યો હોય એવું જ દેખાઈ આવે છે. કારણ કે એમને વિડીયોના માધ્યમથી એક બીજા સંતે કાલે ત્રણ ચાર આગેવાનો બેઠા હતા, એ આગેવાનો એને સમજાવતા હતા કેવી રીતે માફી માગવી. જે કોઈ પણ વિડીયોમાં સમજાવતું હોય એ સ્પષ્ટ દેખાય છે. અને આવા બીજો સંત એમ કહે છે કે એમના સમયે સાધુ ત્યાં વીરપુર મુકામે માફી માગવા આવ્યા. એટલે ભાઈ, તારી પાસે સમય ન હોય તો અમારી પાસે ક્યાં છે? અમે કંઈ નવરા છીએ? અમારા પ્રભુ વિશે તું ગમે એવી ટિપ્પણી કરી લે, તારી પાસે ભગવા ધારણ કરીને વ્યાસપીઠ ઉપર બેહવાનો સમય છે. તારા આચાર્યો તને જેમ હુકમ કરે એવી રીતે બોલવા, પ્રભુ હિન્દુ સમાજના પ્રભુ વિશે તમે બોલો છો, તમે વ્યભિચાર કરો છો, તો આવા સંતોને જો તમે રાખવા જ માગતા હોય તો અમે પણ આવા સંતોની હકાલપટ્ટી ઈચ્છીએ છીએ. સમા સમગ્ર હિન્દુ સમાજ માટે આ એક મોટો એટમ બોમ્બ કહેવાય. હિન્દુ સમાજની અંદર ગરિમાની ઝાંખપ પહોંચે છે.
હિન્દુ સમાજ ઉપર ખતરો છે. આવા પ્રભુઓ વિશે જે નિવેદન કરનાર સ્વામીને જો તમે ચલાવી લેશો તો આ અમે નહીં ચલાવી લઈએ. એટલા માટે હું રઘુવંશી અસ્મિતા સમિતિ આપણા જલારામ બાપા, આપણા સર્વેના બાપા, આપણા તાત, કે આપણા બાપાને કોઈ કંઈ કહી દીધું હોય તો આપણે એને માફ કરી દઈએ, પણ આ તો આપણા તાત, બાપાના બાપાના બાપા કહેવાય, પ્રભુ કહેવાય. આપણા આપણા સાક્ષાત ઈષ્ટદેવ એવા પ્રભુ એવા શ્રી જલારામ બાપા આપણા રઘુકુળના વંશજ, મનુષ્ય અવતારે પ્રભુનું રૂપ, પ્રભુ પ્રભુ તરીકે સેવા આપી અને પ્રભુએ પણ જ્યારે એમની પરીક્ષા લેવા આવવું પડ્યું હોય આ ધરતી ઉપર, એવા પ્રભુ વિશે જે ટિપ્પણી કરનારની પાસે જો સમય પણ માફી માગવાનો ન હોય, એને એને ઉલાડ્યો કર્યો હોય, એવું જ આ વિડીયોના માધ્યમથી લાગે છે. તો હું સર્વે રઘુવંશીઓ, સિંહ અને સિંહણો અને સિંહના બચ્ચાઓને એલાન કરું છું, આહવાન કરું છું કે રઘુવંશીઓ જ્યારે એક છત્ર નીચે ભેગા થાય અને એ પણ જલારામ બાપાના સાનિધ્યમાં વીરપુર મુકામે આપણે જલારામ બાપાના સાનિધ્યમાં નવ તારીખે રવિવારના રોજ સાડા અગિયાર વાગે આપણે સર્વે એકત્રિત થવાનું છે. આ મારો વિડીયો સર્વે રઘુવંશીઓ સુધી ઘરે ઘરે પહોંચે એટલો વાયરલ કરજો અને સર્વે રઘુવંશીઓ, માતાઓ, બહેનો અને બાળકો, યુવાન સર્વે લોકો આપણે એક છત્ર નીચે જલારામ બાપાના ચરણોમાં વંદન કરી, જલારામ બાપાનો પ્રસાદ ગ્રહણ કરી, જલારામ બાપાના સાનિધ્યમાંથી આવા હિન્દુ ધર્મની વિશે બફાટ ટિપ્પણીઓ કરતા, વ્યભિચાર કરતા સંતોની અકાલપટ્ટી જો રવિવાર સુધીમાં એમના આચાર્યો નહીં કરે તો એમને માટે જલ્લદ કાર્યક્રમો આવનારા સમયમાં સાધુની કેવી હાલત થશે, શું કરવી, આ ભગવાધારી સંત આપણે હિન્દુ સમાજની અંદર જોઈએ છે કે નહીં, આવા સંતો હિન્દુ સમાજ માટે ખતરારૂપ છે, આવા હિન્દુ સમાજ માટે ખતરારૂપ બની બેઠેલા સંતોને અમે ચલાવી નહીં લઈએ. એટલા માટે આ રઘુવંશીનો હુકાર છે. રઘુવંશી અસ્મિતા સમિતિ આપને હાકલ કરે છે. આપણે સર્વે રઘુવંશીઓ એક છત્ર નીચે, આમાં જે કોઈ પણ પોતાની જાતને આગેવાન માનતા હોય, રાજકીય માનતા હોય અને પોતે ગમે તે હોય પણ રઘુવંશી હોય, એ અચૂક રવિવારે સાડા અગિયાર વાગે વીરપુરના નિજધામમાં એક છત્ર નીચે જલારામ બાપાના સાનિધ્યમાં આપણે સર્વે એકત્રિત થવાનું છે. આ માફી એની જોતી નથી. તારી પાસે સમય નથી તો અમારી પાસે સમય નથી. આખરી સમય અમે આપીએ છીએ. આના પછી જે કંઈ પણ નિર્ણય આવશે, જે કંઈ પણ પગલાં ભરાશે, એ સર્વે સરકારે પણ સહન કરવું પડશે. આ હિન્દુ સમાજને દોહરાવાનો, હિન્દુ સમાજને વેરવિખેર કરવાનો પ્રયત્ન કરનાર, અમારા પ્રભુઓ વિશે ટિપ્પણી કરનાર, આ વ્યભિચાર કરનાર સંતોની શાન ઠેકાણે લઈ આવવામાં આવશે. આપે સારંગપુર ઉપર પણ જે હનુમાન દાદા ઉપર કબજો લીધો છે, હનુમાન દાદાને આપ સેવક બતાવો છો, એ પ્રભુ શ્રી રામચંદ્ર સિવાય કોઈના સેવક નતા. એમની છાતી ચીરો તો એમાંથી પણ પ્રભુ શ્રી રામ અને સીતાજીના દર્શન થાય. એવા પ્રભુ વિશે પણ આપ વહેલી તકે આયોજન કરી લેજો, અન્યથા સારંગપુર મુકામે પણ અમે એક બિરુદ ઝડપવાના છે. આ એક હુકાર છે. સર્વે રઘુવંશીઓને ફરી પાછો કહું છું, આપણા તાત, આપણા પ્રભુ, એમના વિશે ટિપ્પણીવાળાને માફી નહીં, પણ હવે સજા દેવી છે. આપણે સર્વે રવિવારે નવ તારીખે સાડા અગિયાર વાગે વીરપુર મુકામે ભેગું થવાનું છે. રઘુવંશીઓનો હુકાર બતાડવાનો છે, રઘુવંશીઓ શું છે એ બતાડવાનું છે. પ્રભુ વિશે ટિપ્પણીઓ અમે ચલાવી નહીં લઈએ. આ એક વિનંતી સાથે હૃદયના ભાવથી અપીલ કરું છું. અસ્તુ. જય જલારામ, જય રઘુવંશ.
મારું નામ હસુ નામ છે હસુભાઈ ભગદેવ. આજે સ્વામિનારાયણ સંપ્રદાયના જ્ઞાનપ્રકાશ સ્વામીજી જલારામ બાપા વિરુદ્ધ જે બફાટ કરેલ છે કે એને આશીર્વાદ આપેલા હતા, એના માટે રઘુવંશી સમાજ તો ચોક્કસ તકલીફમાં છે, તેના વિરોધ કરે છે. પણ અઢારે વરણ આની વાત, અઢારે વરણમાં જે હનુમાનજી વિશે, શિવજી વિશે, બ્રહ્માજી વિશે, નાગબાઈ વિશે જે સ્વામિનારાયણ સંપ્રદાયના જે સંતો બફાટ કરી રહ્યા છે, એના હિસાબે અમારો વિરોધ છે. અને આજે રામધામ ટ્રસ્ટ જાલીડા પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશનમાં એના વિરુદ્ધ ફરિયાદ નોંધવા માટે આવ્યો છે. અમારી એક જ માંગ છે કે એ વીરપુર આવી દંડવત કરીને માફી માગી લે તો જ આ શાંત થશે. બાકી અઢારે વરણમાં વિરોધ થઈ રહ્યો છે. સ્વામિનારાયણ સંપ્રદાય સારો છે, પણ આ બંને બેઠેલા સાધુ છે. તમને ખબર હોય તો ચાર પાંચ દી મોલ ઘનશ્યામભાઈ પરમારે કીધું કે આને અમે સંત કહેતા જ નથી. એટલે આ ખરેખર ગંભીર બાબત થઈ રહી છે. દિવસે દિવસે આક્રોશ દરેક જ્ઞાતિમાં વધતો જાય છે. એટલે તાત્કાલિક સ્વામિનારાયણ સંપ્રદાયે વડતાલ ટ્રસ્ટે કે જે ચેરમેન કે જે કોઈ સંભાળતે તાત્કાલિક આનો રસ્તો કાઢી અને આને શાંત પાડવું જોઈએ, નકર આના પરિણામ બહુ ખરાબ આવશે. એક જ અમારી માંગ છે કે વીરપુર આવી જલારામ બાપાની સામે નતમસ્તક થઈને જાહેરમાં માફી માગે મીડિયા સામે કે ભાઈ મારી ભૂલ થઈ ગઈ છે, આ હું બોલ્યો છું ખોટું છે. એ પુરાવા રજૂ કરે છે, એ બધા ખોટા પુરાવો એમને એમ નહીં કરતા. આવ્યા છે ગુણાતીતાનંદ સ્વામી, વીરપુર ગયા હશે, આશીર્વાદ આપ્યા છે, બધી વાત સાચી, પણ એના થકી આ રોટલો ચાલુ નથી થયો. આજે બસો ને પાંચ વર્ષથી આ અન્નક્ષેત્ર ચાલુ છે. બે હજારની સાલથી તો ત્યાં દક્ષિણા લેવાની બંધ થઈ ગઈ છે. એમને માને છે સ્વામિનારાયણ સંપ્રદાય રોટલી એ મફત નથી આપતા, એ તો વિચારે.
ભરત ભડવા સાથે રોહિત ભોજાણી, Divyang News, Rajkot.